પાંચથી છ વર્ષ પહેલાંની મિત્રો આ વાત છે, જ્યારે મિત્રો મિત્રો બજરંગદાસ બાપા આપણે ઉપર મિત્રો પડશો એવી વાત કહેવાય. તો મિત્રો હને મનથી એમ થઈ ગયું આપણે શરીરનું કે મિત્રો મારે મેં મેં બગદાણા નથી જોયું એવું. આ સ્ટેટસ જોયું ભગુડા વન the Bhaguda અને ફોટા હોય બગુડા ભગુડા પણ મિત્રો મોગલમાં દર્શન કરું છું દર પૂનમના.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં.
કેમ છો બધા? મજામાં મજામાં છો અને મજામાં રહેવાનું છું. Welcome to Chirag Jethava વ્લોગમાં. અત્યારે આપણે ફાઇનલ મિત્રો ઘરે છીએ અને આજે મિત્રો છે ને હમણાં જ મિત્રો ગુરુ પૂર્ણિમા ગઈ છે, એટલે કે ગુરુ પૂનમ બગદાણા મિત્રો ગઈ છે. તો ખાસ મિત્રો આ વિડીયો કન્ટિન્યુ બનાવજો, ખાસ મિત્રો વિડીયો ધ્યાનથી સાંભળજો. મિત્રો આજે આપણી સાથે બનેલી એક મિત્રો સાચી ઘટના એટલે અથવા ઘટના કહેવાય શકાય અને સાક્ષાત મિત્રો બજરંગદાસ બાપાએ આપેલા દર્શન પણ કહેવાય. તો મિત્રો આજે એક વાત કરવાનો છું મિત્રો, કેમ કે મિત્રો તો ચાલો કરીને તમને ખબર તો પડી જ ગઈ છે થોડી ઘણી, તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવજો. ખાસ મિત્રો ચેનલ પર પહેલી ફેરા તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે થોડી વાત કરવાનો છો તો ખાસ મિત્રો ધ્યાનથી મિત્રો, સાચી લાગે ને તો મિત્રો ખાસ કોમેન્ટમાં મિત્રો બસ બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. મિત્રો આજે મિત્રો અનુભવ કહીને તો મિત્રો પાંચથી છ વર્ષ પહેલાંની મિત્રો આ વાત છે, જ્યારે મિત્રો મિત્રો તો મિત્રો આજે હું તમને મારા એટલે કે મિત્રો આ વિડીયો બનાવવો નહોતો, પણ મિત્રો આજે છે ને તમને સાક્ષાત મિત્રો બજરંગદાસ બાપાએ આપેલા દર્શન કહી શકાય અને સાક્ષાત મિત્રો બજરંગદાસ બાપા આપણે ઉપર મિત્રો ભરસો એવી વાત કહેવાય. તો મિત્રો છે ને ખાસ પાંચથી છ વર્ષ પહેલાંની વાત છે મિત્રો, ત્યારથી મિત્રો દર પૂનમ ભરું છું અને પૂનમ ભરવું એની પાછળનું શું કારણ છે ને એ પણ મિત્રો આજે હું કહેવાનો છું. કેમ કે મિત્રો પાંચથી છ વર્ષ પહેલાં મિત્રો પાંચથી છ વર્ષ પહેલાં મિત્રો હું છે ને ધોરણ દસમાં ફેલ થયો હતો. ફેલ થયો એટલે મિત્રો કારખાને ગયો, બેસ કારખાને મિત્રો હીરા ઘસવા, અને હીરા ઘસતા ઘસતા મિત્રો આપણે શેઠ મારા મિત્રો બગદાણા મિત્રો દર ચૌદશી એટલે દર ચૌદશી જવાનું અને બાર વાગ્યા પછી પૂનમ થઈ જાય તો પૂનમના દર્શન કરવાનું હોય છે. અને મિત્રો બગદાણા જતા અને અહીંયા ઘરે આવ્યો ને ઘરે મિત્રો આપણે છે ને પડખે મિત્રો બધા વાતો કરતા, બગદાણા જઈને બધા આ સેવા કરતા ને એવું વાતો કરતા. પણ એ વખતે મિત્રો આપણે મનથી એવું થયું કે મિત્રો આમ કહી શકાય ને તો મિત્રો ખાલી છે ને મનથી એમ થઈ ગયું આપણે શરીરનું કે મિત્રો મારે મેં મેં બગદાણા નથી જોયું એવું એવું થયું. એટલે કે મેં મિત્રો બગદાણા નહોતું જોયું એવું મને મનમાં એવું થઈ ગયું. અને તે દિવસથી મિત્રો આજ સુધીની આજની તારીખ સુધીમાં મિત્રો હું દર ચૌદશી બગદાણા પૂનમ ભરું છું. અને પાછળ શું કારણ છે, શું છે એની આખી કહાની કહેવાની તો મિત્રો પાંચથી છ વર્ષ પહેલાંની મિત્રો હોય એની પાછળનું શું કારણ છે એ કહું તો મિત્રો આપણે દર ચૌદશ ભરવી છે, દર ચૌદશી જાય છે અને પૂનમના મિત્રો દર્શન કરવી છે. અને હાલની અત્યારની તારીખની વાત કરું તો મિત્રો અત્યારે પણ મિત્રો આપણે આગળ હજી ગાડી નથી, સાયકલ હાંકું છું, પણ એ તોય મિત્રો બાપાનો એટલો ચમત્કાર, એટલો મિત્રો સાક્ષાત મિત્રો બજરંગદાસ બાપા આપણી ઉપર મિત્રો પરસો પૂરી રહ્યા છે, એટલે કે મિત્રો આપણી ઉપર હાથ છે બજરંગદાસ બાપા મિત્રો અત્યાર સુધીમાં પણ મિત્રો. અને વાત કરવા જાવ ને તો મિત્રો હા હજી છેલ્લે જ જ્યારે મિત્રો બગદાણા મેં નહોતું જોયું હોય ને એ વખતે મિત્રો પૂનમ ભરતો ને ત્યારે મિત્રો કારખાને જતો ને મિત્રો એ દિવસેનો સમયની વાત કરું તો મિત્રો એવો સમય હતો ને ખરાબ મિત્રો. તો મિત્રો ખાસ વાત કરવા જઈએ તો મિત્રો એવો સમય ખરાબ હતો, એવો ખરાબ હતો ને મિત્રો, વાત જ શું કરું મિત્રો. એટલે કે હે ને મિત્રો એ દિવસે જે દિવસે મિત્રો કારખાને જતા એ દિવસે મિત્રો આપણા ઘરે મિત્રો પાંચ રૂપિયા ગાંઠિયા લેવાના પૈસા નહોતા એટલો, પણ તોય મિત્રો બાપાની દયા એટલી, બજરંગદાસ બાપાની દયા. અને મિત્રો આજની તારીખ સુધી મિત્રો બજરંગદાસ બાપાની દયાથી મિત્રો આજની તારીખ આજે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર પણ પાંચસો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થયા છે. જૂની એટલો ચમત્કાર છે જેથી મિત્રો આજની તારીખ સુધી મિત્રો મિત્રો બગદાણા દર ચૌદશી મિત્રો જવી છે, બાપાના દર્શન કરું છું. અને મિત્રો તમે બ્લોગ પણ જોતા હશો, મોટા એવી કાંઈક પૂનમ હોય છે હારે હારે મિત્રો, આ ગુરુ પૂનમ છે એવા કાંઈક તહેવાર હોય ને બગદાણા, તો મિત્રો આપણે નવા બ્લોગ પણ બનાવતા હોય તો ખાસ મિત્રો જોઈ જોતા જોતા રહેજો. અને ન જોઈએ તો મિત્રો ગુરુ પૂર્ણિમાનો મિત્રો આપણે બ્લોગ બનાવ્યો છે એ જોઈ લેજો, આની પહેલાંનો જ છે મિત્રો. અને આ હીરા ઘસતો અને એ વખતે મિત્રો પૈસા આટલા નહોતા, હા એવી પરિસ્થિતિ હતી આપણા ઘરની મિત્રો. તો એ મિત્રો બગદાણા બાપા દર્શન કરવા લઈ જતા. અને મિત્રો એ દિવસે મિત્રો આપણે શેઠ જે કારખાને જતો એ શેઠ મિત્રો ફવા થાય છે, એના કારખાને મિત્રો હું જાતો. અને ખાસની વાત મિત્રો કરું ને તો એ વખતે આપણે હાવ પૈસા એટલા નહોતા અને તોય મિત્રો બગદાણા હતા ને ભાડું પણ ન લેતા. અને આજની તારીખમાં મિત્રો એ મોટ એ વખતે મિત્રો જતા ને એ વખતે આપણે ખાસ ચોટાઈથી, એટલે મિત્રો ખુશબુ હોય છે ચોટાઈથી, પાછળ મિત્રો આપણે ચોટાઈથીમાં જતા એ વખતે મિત્રો આપણે ચોટાઈથીમાં જતા બગદાણા. અને આજની તારીખમાં મિત્રો અત્યારે કારખાને નથી જતો, ત્રણ વર્ષ સુધીમાં ત્રણ વર્ષ કારખાને ગયો, ત્રણ વર્ષ અત્યારે મિત્રો ત્રણ વર્ષથી બેલદારી કરું છું ભાવનગર. તો ખાસ મિત્રો આજની તારીખમાંથી મિત્રો હજી બગદાણા જાઉં છું, દર ચૌદશની મિત્રો પૂનમ ભરું છું. અને ત્રણ વર્ષ મિત્રો એ એમાં ગયો હો. અને એ પછી મિત્રો એ પછીની વાત કરું તો પછી ત્રણ વર્ષ નાથી કારખાને ગયો. અને પછીના મિત્રો અત્યારે ભાવનગર કામે જાઉં ને તો મિત્રો બગદાણા એ વખતે બેથી ત્રણ પૂનમ મિત્રો એવી નહોતી ભરી. પછી પાછું એવું મનથી થઈ ગયું કે જો બાપા લઈ જશે બગદાણા તો પાછી મિત્રો આપણે અત્યારે બંધ થઈ ગયા છીએ. ના કેમ કે કારખાને જતા એ વખતે મિત્રો આપણે છે ને બંધ થઈ ગયા. પછી પાછો એવો વિચાર આવ્યો કે પાછા લઈ જશે બજરંગદાસ બાપા અને સાક્ષાત મિત્રો લઈ જશે તો આપણે મિત્રો પાછી પૂનમ ભરશું અને બધા પાછા દર્શન કરવા જઈશું. અને એ દિવસે મિત્રો બીજા દિવસે પણ કાંઈક પૂનમ એવું કાંઈક હતું, મને બહુ એટલું યાદ છે. બાકી ફોન આવ્યો તો આપણે બીજા પછી મિત્રો આપણે ઈક્કામાં જ આવી છીએ. ત્રણ વર્ષથી હું મિત્રો ઈક્કામાં જ આવી છીએ હજી હાલની તારીખમાં. અને મિત્રો એ મિત્રો બાપાનો કાંઈક ચમત્કાર હતો, કેમ કે એવી મિત્રો વાત છે. અને તે દૂરથી કેમ કે ત્રણ વર્ષ મિત્રો હીરા ગયા અને ત્રણ વર્ષ અત્યારે બેલદારી છ વર્ષ તો પાકા છે, છ થી સાત વર્ષ સાત જેવું કંઈ બહુ નક્કી નહીં, બાકી છ પાકા છે. છ વર્ષથી મિત્રો આજની તારીખ સુધીમાં બગદાણા મિત્રો દર ચૌદશને દી મિત્રો બગદાણા દર્શન કરવા બાપા લઈ જાય છે અને જાઉં છું મિત્રો. આવો કાંઈક ચમત્કાર છે. અને મિત્રો સાક્ષાત મિત્રો બજરંગદાસ બાપાનો હાથ કહેવાય, કેમ કે આવો ને આવો મિત્રો ચમત્કાર, કેમ કે મેં એક દિવસ એવો મનથી એવું થઈ ગયું કે મિત્રો મેં બગદાણા નથી જોયું. અને એ વખતે મિત્રો બાપાનો કાંઈક ચમત્કાર એવો હતો, દર ચૌદશને દી મિત્રો બગદાણા આપણે લઈ જાય છે, દર્શન કરાવશે મિત્રો, એવો ચમત્કાર છે. અને આજની તારીખ સુધીમાં પણ હજી મિત્રો જાઉં છું. જો આવો સમય હતો જે દિવસે ગાંઠિયા લેવાના પૈસા નહોતા તે દિવસથી મિત્રો લઈ જાય છે. હાલની તારીખ મિત્રો બે વાહન બદલાશે.
ને આવો નવો ચમત્કાર છે. અને આપણી ગાડી છે તો આપણે ગાડી પોતાની ગાડી લઈને મિત્રો બગદાણા જઈશું. તો પણ આપણે મિત્રો આ તો ખાલી અમારી યુટ્યુબ ફેમિલીઓ અને આપણા વ્યુઅરને સાથે ખાલી એક મારી કહાની કેવી હતી, એટલે કે મિત્રો બાપાનો સાક્ષાત મિત્રો ચમત્કાર મારો કેવો હતો. બગદાણા દર દર ચૌદશી જ આવી છે અને પૂનમ મિત્રો પૂનમના દર્શન કરવી છે અને બેથી ત્રણ પૂનમ મિત્રો ભરી અને પછી મિત્રો છે ને બધા મેં જાતા દસ કેટલા દસથી પંદર જણા જતા બગદાણા. એમાં મિત્રો આપનો આપણે પણ મિત્રો બજરંગદાસ ભાઈ સાક્ષાત મિત્રો ચમત્કાર કહેવાય કે મિત્રો આપને પણ લઈ જાય છે. અને એમાં બેથી ત્રણ પૂનમ મિત્રો ભરી અને જ્યારે બેથી ત્રણ પૂનમ ભરી ત્યારે બગદાણા જતા હતા બાર વાગ્યા પછી મંદિર ખુલે હાંજે પૂનમ મેં, કેમ કે ચૌદશના દિવસ મિત્રો હાંજે જ આવી અને આઠથી આઠ સાડા આઠે જ આવી અને બાર વાગે મિત્રો મંદિર ખુલે તો વહેલા મિત્રો પૂગી જતા, એટલે દર્શન ન થાય, એટલે મંદિર ખુલે નહીં ત્યાં સુધી બહાર રખડવું પડતું, મંદિર ખુલે પછી દર્શન થાય. એટલે બેથી ત્રણ પૂનમ સુધી મિત્રો બગદાણા ગયા ને બહાર રહેતા પછી દર્શન કરતા. પછી વચ્ચે મિત્રો ભગુડા તક આવતું છું, એ વખતે મિત્રો આપણે ખબર નહોતી ભગુડા પણ એ બાજુ આવે એમ, કેમ કે ભગુડા પણ મેં નહોતું જોયું. અને એ વખતે મિત્રો આપણે ફોન પણ નવો નવો લીધો એટલે ઘણાના સ્ટેટસ જોયું ભગુડા ઓન the way Bhaguda અને ફોટા હોય બગડા મોગલમાના નીના, તો આપણે એમ થતું કે ભગુડા કઈ બાજુ આવ્યું છે, ત્યાં કેટલું આગું છે એમ. પણ એ વખતે પણ મિત્રો આપણે બેથી ત્રણ પૂનમ બગદાણા પડીને તે મોગલમાનો પણ સાક્ષાત મિત્રો આપણી ઉપર મિત્રો સાક્ષાત મિત્રો મોગલમાનો પણ પરસો કહેવાય, કેમ કે બેથી ત્રણ પૂનમ મિત્રો બગદાણા પડી એ પછી મિત્રો વચ્ચે ભગુડા આવતું ને આપણે શેઠ ઊભા રહીએ ગાડીમાં ઉતરીને કીધું કે આપણે ના બહાર કે રહેવું ઊભું રહેવું પડતું, રખડવા આંટા મારતા દુકાને કે કેમ કે દરવાજો ખુલતો નહીં બગદાણા, એટલે તો કે આપણે ભગુડા અહીંથી જતા જઈએ, ભગુડાથી મિત્રો દર્શન કરીને ના પૂગવી તો આપણે મંદિર ખુલી જાય. તો ઘણા બધાને મિત્રો પૂછ્યું પણ કોઈ હરખો કાંઈ જવાબ ન પણ પણ તે દિવસે કાંઈક એવું મારું મોટ આમ એવું બોલાઈ ગયું છે કે મિત્રો ચાલો મિત્રો ફરવાનું કીધું તો ચાલો ભગુડા પણ જતા જઈએ. તે દિવસથી મિત્રો ભગુડા પણ મિત્રો મોગલમાના દર્શન કરું છું દર પૂનમના, અને ભગુડા પણ મિત્રો દર પૂનમે મિત્રો જાવ છો ભગુડા અને બગદાણા પણ મિત્રો આ સાક્ષાત મિત્રો ચમત્કાર કેમ કે મિત્રો મોટેથી એમ બોલાઈ ગયું કે ભગુડા પણ નહોતું જોયું એ વખતે, એટલે દર ચૌદશી જાવી છે અને દર પૂનમના મિત્રો ભગુડા પણ દર્શન મોગલમાના થાય છે. કેમ કે એ એવો સમય હતો હાવ મિત્રો એ કે ભગુડા બગદાણા મિત્રો એવું કાંઈ જોયું નહોતું ને આજે દર પૂનમના મિત્રો ભગુડા અને મોગલમાં ભગુડા મોગલમાના દર્શન અને બગદાણા મિત્રો બજરંગદાસ બાપાના દર્શન થાય છે, એવો કાંઈક ચમત્કાર છે. કેમ કે આવી કાંઈક થોડી કહાની હતી. તો બ્લોગ મિત્રો ખાસ નાનો હતો, આ બ્લોગ પણ ન કહેવાય પણ બ્લોગ તો આ ખાલી વિડીયો આપણો નાનો હતો મિત્રો, ખાલી દેખ બનાવવો નહોતો પણ વ્યુઅર અને આપણા યુટ્યુબ ફેમિલીઓને ખાલી કેવું હું તો મારી કહાની. તો બ્લોગ વાત તમને હાસી લાગી હોય ને ખાસ મિત્રો તો કોમેન્ટમાં મિત્રો જય મોગલમાં અને જય બજરંગ બાપા લખવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ, જય હિન્દ.